નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રામનાથ તળાવ સાથે દાલિયાવાડી વિસ્તારમાં જે વરસાદી કામનું જે કામ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ હવે રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક એવા બાલકૃષ્ણ શુક્લા તેઓ આ કામગીરીનું નિરીક્ષણ માટે પહોંચ્યા છે. અને આપ જુઓ કે જે પ્રકારે સમગ્ર રોડમાં જે વરસાદી કાસનું જે કામ કરવામાં આવ્યું હતું તેને લઈને હવે રાવપુરાના ધારાસભ્ય સાથે મુખ્ય દંડક સરકારના બાલકૃષ્ણ શુક્લા સહિત સમગ્ર વોર્ડની ટીમ, સંગઠનની ટીમો આ કામનું નિરીક્ષણ માટે પહોંચ્યા છે. વિવિધ જગ્યા પર તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે અને આ કામગીરી કઈ રીતે ચાલી રહી છે તેનું સમગ્ર આ રૂટનું જો કે તમામ જગ્યા પર નિરીક્ષણ Gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લ તેઓ આ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પહોંચી રહ્યા છે. આપ જુઓ કે જે પ્રકારે વોર્ડની ટીમ અને જુઓ કે પાલિકાના ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા પહોંચ્યા છે. વોર્ડ નંબર ચૌદના નગરસેવકો પણ અહીંયા પહોંચ્યા છે અને વિવિધ જુઓ કે જે પ્રકારે નાની શાક માર્કેટથી લઈને દાલિયાવાડી સુધી આજે વરસાદી કામનું જે કામ કરવામાં આવ્યું છે તેને લઈને હવે વિવિધ કામો કઈ ગતિએ ચાલી રહ્યા છે તેનું નિરીક્ષણ રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક જે પ્રકારે આ નિરીક્ષણ માટે જો કે જે વરસાદી કાસ આવેલી છે તે સમગ્ર જો કે જે પ્રકારે કામનું સતત મોનિટરિંગ કરી રહ્યા છે. Vadodara શહેરમાં જે પાણી ભરાવાની સમસ્યા છે તેને દૂર કરવા માટે જો કે નગરસેવકો સાથે ધારાસભ્ય શ્રી રાવપુરાના બાલકૃષ્ણ શુક્લ તે અહીંયા પહોંચ્યા છે અને નિરીક્ષણ કરી રહ્યા છે. સાથે વિભાગના અધિકારી પણ તેઓ પણ અહીંયા પહોંચ્યા છે અને જે કામ જે છે કામ કઈ રીતે કરવામાં આવી રહ્યું છે તેનું નિરીક્ષણ સતત કરી રહ્યા છે. રામનાથ તળાવ બાદ હવે હવે આ જે નાની શાક માર્કેટ પાસે વર્ષોથી આ જે કાસ પસાર થાય છે, વરસાદી કાસ, તેનું નિરીક્ષણ કરવા માટે આ કરવામાં આવી રહ્યું છે. ત્યારે સૌથી મોટો આ પ્રશ્ન છે અને આ પ્રશ્ન દૂર થાય તે માટે વિસ્તારમાં ખૂબ વર્ષોથી પાણી ભરાવાની સમસ્યા છે, સમસ્યા આ દૂર થાય તે માટેના પ્રયત્ન બાલકૃષ્ણ શુક્લ, જે રાવપુરાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક છે, તેઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે અને સતત તેઓ આ નિરીક્ષણ કરતે અને આપ જો કે ધારાસભ્ય સાથે તેઓ સાથે પણ વાત કરીશું, કારણ કે જે પ્રકારે આ
નાખવાની જે કામગીરી છે તેના પણ
જો કે આ વોર્ડના નગરસેવકો સાથે ચર્ચા કરી રહ્યા છે, કારણ કે વોર્ડના નગરસેવકોને ખૂબ ખ્યાલ આવતો હોય છે કે Vadodara માં કયા પ્રકારની આ જે વોર્ડમાં પરિસ્થિતિ છે પાણી ભરવાની, તેને આજે નિરીક્ષણ કરી રહ્યા છે.
લોકોને મળવાની છે તે અંગે આપણે માહિતી મેળવીશું.
જો કે જે પ્રકારે તમામ અધિકારી અધિકારીઓ સાથે
તેમની સાથે આપ જોઈ શકો છો વોર્ડના એન્જિનિયર, વોર્ડના કોર્પોરેટર હરેશ સિંઘલ, જીરમ ચોકસી,
સતત તેઓ આ મોનિટરિંગ કરી રહ્યા છે અને જો કે
આપણે બાળુભાઈ સાથે જ વાત કરીશું. રામનાથ તળાવનું નિરીક્ષણ કર્યું ને આ વરસાદી કાસ કે પાણીની સમસ્યાનું નિરાકરણ આવે, અહીં પણ નિરીક્ષણ કરવા આવ્યા છો, શું કહેશો?
જે
આ જે વરસાદી કાસ છે તે મને લાગે છે કે જ્યારથી કાસ બની એના પછી કોઈ દિવસ સફાઈ થઈ નથી અને તેના માટે જ થઈને આ તમામ અધિકારીશ્રીઓને લઈને આવ્યા છે. આવતીકાલથી આ કાસના ઉપરનો જે એરિયા છે એ આપણે કાસ ખોલીને સફાઈ કરવાના છે, પછી બંધ કરી દઈશું. એટલે અહીંયા જે લોકો દબાણ કરીને બેસેલા છે એમને આપણે ટેમ્પરરી બહાર મોકલીને આ ફરીથી ભલે પાછા આવશે ચાલશે, આપણે કોઈની રોજીરોટી કાઢવા નથી માંગતા, પણ આ ખોલવા માટે જરૂરી છે. એટલા માટે આ બધા જ જેટલા છે ને એ બધા દુકાનોને આપણે શિફ્ટ કરીશું અને પછી આ ખોદાણ કરીને આખું ક્લિયર કરીશું. એના સિવાય બીજો રસ્તો નથી.
રામનાથ તળાવનું પણ નિરીક્ષણ કર્યું છે.
એ રામનાથ તળાવમાં આ બધું જે પાણી છે એ અડધું રામનાથ તળાવ બાજુ જાય છે, અડધું આગળ જે કાસમાં જાય છે, તે તેના માટેનું આ ચોખ્ખું કરવાની જ વાત છે. જી.
બિલકુલ, આપ જુઓ કે
ધારાસભ્ય શ્રી કહી રહ્યા છે કે જે પ્રકારે આ આખી રોડ પર જે પ્રકારે અહીંયા દબાણ થયેલા છે, દબાણ પણ હટાવવામાં આવશે, કારણ કે આખી કાસ એ કાસ ખુલ્લી કરાવવામાં આવશે અને ત્યારબાદ ફરી આ તમામ લોકોને અહીંયા આવવામાં આવશે. ત્યારે આપ જુઓ કે જે પ્રકારે આ ધારાસભ્ય શ્રી અહીંયા આ નિરીક્ષણ કરવા માટે આજે આ પહોંચ્યા છે અને સતત આ આખી કાશ પર જે પ્રકારે જે દબાણો આવેલા છે એ દબાણો હટાવવામાં આવશે અને ત્યારબાદ આખી ખોલી અને આ દબાણો દૂર કરી અને ત્યારબાદ આખી આ કાસ સાફ કરવામાં આવશે, કારણ કે જે વરસાદની પરિસ્થિતિમાં જે અહીંયા પાણી ભરાવાની જે સમસ્યા છે તે દૂર કરવા માટેના પ્રયત્નો અહીંયા કરવામાં આવી રહ્યા છે. ને જો કે જે કાસ પર આખી આ રોડ પર જે દબા જો કે ધારાસભ્યશ્રી અહીંયા પહોંચ્યા છે ને જે પ્રકારે સતત રામનાથ તળાવ પાસે જે પાણી જઈ રહ્યું છે તે ઊંડું કરવાનું કામનું ખાતમુહૂર્ત કર્યું હતું, ત્યારબાદ હવે આજે વરસાદી કાસ જે તળાવમાં જઈ રહી છે ને તેને લઈને જ આજે રાવપુરાના ધારાસભ્યશ્રી અને Gujarat સરકારના મુખ્ય દંડક તેઓ આજે આ નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા છે ને હવે જે શાક માર્કેટ ભરાય છે ત્યાંથી આ તમામ આ શાક માર્કેટના લોકોને અલગ જગ્યાએ શિફ્ટ કરવામાં આવશે ને ત્યારબાદ જ આજે વરસાદી કાસ અહીંયાથી પસાર થઈ રહી છે ને તે ખુલ્લી કરવામાં આવશે ને વર્ષોથી આ કાસને સાફ કરવામાં નથી આવી, એટલે સૌથી મોટો પ્રશ્ન છે જે પાણી ભરાવાની સમસ્યા છે એ સમસ્યામાંથી લોકોને છુટકારો મળે તે માટેના પ્રયત્નો રાવપુરાના ધારાસભ્ય અને Gujarat સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા દ્વારા કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.